Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 28મી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે અને તમારા હેતુ માટે અને તમારા પરિવારજન વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ, ચોથો અધ્યાય, પહેલી કડીથી 20મી કડી સુધી. વળી એકવાર ઈસુએ સરોવર કાંઠે ઉપદેશ આપવા માંડ્યો ત્યારે તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ સરોવરમાં એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો પાણીની ધારે કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દૃષ્ટાંત દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. ઉપદેશ દરમિયાન તેમણે કહ્યું, સાંભળો, એક માણસ વાવવા ગયો. બન્યું એવું કે વાવતા વાવતા થોડા બી પગથી ઉપર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. થોડા બી ખડકાળ જમીન ઉપર પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી તરત જ ઉગી નીકળ્યા, પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાઝ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી કાંટા ઝાકરામાં પડ્યા અને ઝાકરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા અને પાક બેઠો નહીં. કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા તથા ફાલ્યા અને તેને પાક આવ્યો, કેટલાકને 30 ગણો, કેટલાકને 60 ગણો અને કેટલાકને તો 100 ગણો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના રાજ્ય સમજાવવા માટે પ્રભુ ઈસુ અલગ અલગ દૃષ્ટાંત દ્વારા, જે દૃષ્ટાંત એટલે શું છે? જે જોઈ શકીએ એમાંથી જે જોઈ શકીએ, જે જોઈ શકતા નથી એવા શાશ્વત સત્ય પ્રભુ જણાવે છે. ઘરના વડીલ હોય એ દૃષ્ટાંત દ્વારા, નોકર દ્વારા, કાજી દ્વારા, ગોવાળ દ્વારા, રાયના દાણા અને દ્રાક્ષની વાડી, આવી રીતે અલગ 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 દૃષ્ટાંત દ્વારા પ્રભુ ઈસુ ઈશ્વરનું રાજ્ય શું છે એમ કરીને સમજાવે છે. આજના શુભ સંદેશમાં જેવી જમીન તેવો પાક. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સુખી જીવન જીવવા માટે સંબંધ મહત્વનો છે, સ્વભાવ મહત્વનું છે. આપણા સુખમાં દુઃખમાં લોકો આપણી સાથે ઊભા રહે એટલા માટે સંબંધ મહત્વનો છે.
આપણે હકીકત જોઈએ, અમુક લોકોના જીવનમાં કંઈ સામાન્ય તકલીફ હોય, દુઃખ હોય, એટલા બધા લોકો આવે. એમના સ્વભાવના લીધે, એમના સંબંધના લીધે, એમની માનસિકતાના લીધે છે. અમુક લોકોના જીવનમાં બહુ ખતરનાક બાબત બની હોય, પણ ત્યાં બહુ ઓછા લોકો જતા હોય. કદાચ અમુક વખત કોઈ જતું પણ ના હોય છે. સંબંધ મહત્વનો છે. સંબંધ એમને એમ ઓટોમેટિક બનતું નથી. સંબંધ તો બનાવવાનો છે. આજના શુભ સંદેશમાં કડકાળ જમીન. અમુક લોકો એવા છે, એકદમ હાર્ડ છે, કોઈનું સાંભળવું નહીં, હું અને મારું, હું સાચો, બીજા બધા ખોટા. એવી રીતે બીજાને સાંભળવા, બીજાનો વિચાર પણ એ લોકો ગ્રહણ નહીં કરી કે સ્વીકાર કરી શકે નહીં. એકદમ કડકાળ જમીન. પગતી પર પડ્યા એટલે રસ્તાના ધારે કોરે પડ્યા હોય એવા લોકો, જે લોકો એમના ઉપર ચાલતા હોય એમને દુઃખ પડે છે, પણ બોલી શકે નહીં. એમનામાં એવા લઘુતા ગ્રંથિ વિચાર, ભાવના, હું નકામો છું, I am useless, I am good for nothing, હું કશું બોલી શકતો નહીં, હું કશું કહી શકતો નહીં, એવા લોકો છે. પગતી ઉપર પડ્યા એટલે રસ્તાના ધારે બધા એના ઉપર ચાલતા જાય, પણ બોલી શકે જ નહીં. અમુક લોકો એવા છે, કાંટા ઝાંખરામાં પડેલા. અમુક લોકો એવા છે, એમની બાજુમાં કોઈ જઈ નહીં શકે, નુકસાન કરે, કાંટા વાગે. હું તારું સાચું, મને બધી ખબર, બીજા કોઈનું સાંભળવા તૈયાર નથી. બીજાને નુકસાન થાય તો પણ એમને કશું પડવાનું નહીં, બીજાની લાગણીઓ દુભાવે, પણ આપણે તો બિંદાસ રહેવાનું. સારી જમીન, સારા લોકો છે, એમાં પણ 30 ગણું, 60 ગણું, 100 ગણું. ફરી એ અભિમાની જેવા લોકો નહીં, ઘમંડ નહીં, હાર્ડ હાર્ટેડનેસ નહીં, રફ નહીં, કઠિન નહીં, પણ સારી જમીન. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે જમીન, જેવી જમીન તેવો પાક. બીમાં તો કશું એ નહીં. જીવન તો બધા માટે છે, અમુક સુખી, અમુક દુઃખી.
જમીનના આધારે છે, જીવનના આધારે છે, સ્વભાવના આધારે છે, માનસિકતાના લીધે છે. માનસિક પરિપક્વતા બહુ મહત્વનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.